નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, આજે રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદને લઈને મોટી આગાહી કરી છે. સંપૂર્ણ માહિતી આપણા વિડીયોમાં જોઈશું, કયા વિસ્તારોમાં કેવો વરસાદ પડશે, આગામી દિવસોમાં સિસ્ટમ કેવી રીતે સક્રિય થશે, તેમજ પવન કેવો ફૂંકાશે, તેમજ આગામી સમયમાં કેવો ચોમાસું જોવા મળશે, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈશું. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી, વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરી દેજો, જેથી કરીને ખેતીવાડી અને વરસાદને લગતી તમામ માહિતી તમને સૌથી પહેલાં મળી શકે. તો જોઈએ મિત્રો અત્યારની લાઈવ અપડેટ. તો અત્યારે રાજ્યના કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદી માહોલનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ક્યાંક ક્યાંક ઝાપટા રૂપી તો ક્યાંક ક્યાંક હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. તેમજ આગામી દિવસોમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થાય તેવી પણ શક્યતા રહેલી છે. અત્યારની લાઈવ અપડેટ જોઈએ તો અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ગોંડલ, જસદણ, બોટાદ, ભાણવડ, રાજકોટ, ચોટીલા, જૂનાગઢ, પોરબંદર, અમરેલી, ભાવનગર, અલંગ, સલાયા આ બધા સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અત્યારે છૂટો છાંટો વરસાદ જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારો વિશે વાત કરીએ તો ભરૂચ, અમોદ, રાજપીપળા તેમજ સુરતની આજુબાજુના વિસ્તારો જેવા કે સુરત, બારડોલી, વ્યારા, આહવા, વલસાડ, નવસારી, બીલીમોરા આ બધા વિસ્તારોમાં છૂટો છાંટો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો તેમાં પણ અમદાવાદ, ડાકોર, નડિયાદ, ગોધરા, લુણાવાડા તેમજ વિરમગામની આજુબાજુના વિસ્તારોમાં પણ છૂટો છાંટો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. કચ્છ જિલ્લાની વાત કરી લઈએ તો કચ્છ જિલ્લામાં પણ અત્યારે ક્યાંક ક્યાંક વિસ્તારોમાં નલિયા, ખાવડા, ગાંધીધામ, રાપર, ભાડલી આ બધા વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પહેલેથી હળવો વરસાદ જો થયો છે અને આમ કહીએ તો ચોમાસા દરમિયાન અત્યાર સુધી જોઈએ એટલા પ્રમાણમાં વરસાદ જોવા મળ્યો નથી ઉત્તર ગુજરાતમાં. તો અત્યારની લાઈવ અપડેટ પ્રમાણે પણ ઉત્તર ગુજરાતમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, પાલનપુર, થરાદ, આબુ રોડ આ બધા વિસ્તારોમાં હળવો વરસાદ, ક્યાંક ક્યાંક ઝાપટા રૂપે વરસાદ જોવા મળી રહ્યો છે. આગામી સમયમાં એક સિસ્ટમ સક્રિય થાય તેવી શક્યતા રહેલી છે, તેમજ વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે એવી પણ શક્યતા હવામાન નિષ્ણાતોના મત અનુસાર રહેલી છે. તો આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી, વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરી દેજો.